બબીતાજી, જો આપણે વિક્રમભાઈ નીકળ જાઓ ને એટલે આ રીતે આપણે બટાકા વેણવાના, એટલે તમે થોડી પ્રેક્ટિસ કરો અને એટલે આપણે એકન બટાકા વેણી તો આપણે કેળો ને એ બધું જલ્દી દુખાય ના, એટલે આ રીતે આપણે વેણશો ને તો સારું ને. એટલે
જેઠાલાલ એવું નહીં, હું આવો જ, પણ મારે પુષ્પા નીકળ જવાનું. કેમ કે એવાને મને કીધું ફોન કરીને અને હું વિક્રમભાઈ નીકળ જઈ આવું.
બબીતાજી, મને કોઈ બટાકા વેણવાનો શોખ નહીં, પણ આ તો તમે આપવાના હતા ને એટલે હું વિક્રમભાઈ હા પાડી કે અમે બબીતા અને અમે બે આવશો, એટલે હું કીધું હતું.
સાહેબ છોડી દો, અમે નાવા આવ્યા તો અને અમારી પાસે બટાકા વેણવાનું ચાલુ થાય અને પછી બટાકા બધું ઊભું રહે એવું થાય. છોડી દો, નકર તો આમ બધો ભેળા પકડીને લઈ જાઓ પાવ. જો રી ચડી તો
બધાને પકડીને લઈ જાય છે એટલે શું કહેવા માંગે છે તું? હે, શું સમજે છે તારી જાતને? હે, કઈ રિસ્પેક્ટ જેવું નામની ચીજ નથી તારા.
એ પેલા બોલતો શીખ, બોલતા બોલતા આવડે પેલા અને પછી બોલ. એક એકને પકડીને બટાકા વેણાવરા હોય. જો આ સિઝન આવી છે અને સિઝનમાં ખોટા હેરાન ના કરો. પુષ્પા ભાવ, મજૂર તો આપણે બોલાયા છે પણ હજી એકે મજૂર આવ્યું નહીં કે ઘરમાં ગરબા રમવા રહ્યો. તારા મજૂર જોવી તો બરોબર છે, પણ મજૂર આવીને રોવી બાર વાગે મજૂરને છોડી દેવા પડશે.
નહીં રોવે.
એટલે આવી તો છોડું કે આવી જઈ મારી ગાડીમાં છે.